બાંગ્લાદેશમાં હિન્દુ પર અત્યાચાર થઈ રહ્યા છે ત્યારે સમગ્ર દેશમાં ઘેરા પડઘા પડ્યા છે. આજે હિન્દુ અસ્મિતા મંચના બેનર હેઠળ ભુજમાં ખાતે એક વિશાળ રેલી કાઢવામાં આવી હતી. સાધુ સંતો, અન્ય સંસ્થાના પદાધિકારીઓ, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ રેલીમાં હાજર રહ્યા. બાંગ્લાદેશમાં છેલ્લા કેટલાક સમયથી હિન્દુઓ પર ભારે અત્યાચાર થઈ રહ્યા છે ત્યારે દેશમાં ઘેરા પડઘા પડ્યા છે. ઠેર ઠેર ધરણા, રેલીના આયોજન થયા છે, જેના ભાગરૂપે આજે ભુજ ખાતે હિન્દુ અસ્મિતા મંચના ઉપક્રમે સાધુ સંતો, ભાજપના પદાધિકારીઓ, વિશ્વ હિન્દુ પરિષદના પદાધિકારીઓ, બજરંગ દળના પદાધિકારીઓ, સનાતન હિન્દુ ધર્મના પદાધિકારીઓની મોટી સંખ્યામાં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. હાથમાં બેનર ધારણ કરી સૂત્રોચ્ચાર પોકારતા પોકારતા આ રેલી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી અને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રેલીમાં ખાસ કરીને માંડવી મત વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, નખત્રાણાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા અને સંતો મહંતોમાં ધ્રુવભાઈ ભટ્ટ, સોનલ મહારાજ અને પ્રદીપાનંદજી, સ્વામિનારાયણ મંદિરના સંતો તથા અન્ય સંતો પણ ખાસ ઉપસ્થિત હતા. સંતો, મહંતો, ધારાસભ્યો અને ભાજપના પદાધિકારીઓમાં જિલ્લા મંત્રી ધવલ આચાર્ય, અનિલભાઈ ગોર, રાહુલભાઈ ગોર, દિનેશભાઈ ઠક્કર, ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય, ધ્રુવભાઈ ભટ્ટ સહિતના મહાનુભાવો પ્રસંગે હાજર રહ્યા હતા. રામજીભાઈ વેલાણી, નગરપાલિકાના અધ્યક્ષ રશ્મિબેન સોલંકી પણ વગેરે ખાસ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં રહેલી શહેરના રાજમાર્ગ ઉપર ફરી હતી. ભગવા ઝંડાઓ સાથે રેલીમાં ખાસ એક પ્રકારનું આકર્ષણ જોવા મળ્યું હતું. સૂત્રોચ્ચાર પોકારી તાત્કાલિક અસરથી સરકાર દરમિયાનગીરી કરે અને બાંગ્લાદેશમાં જે હિન્દુ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે તે બંધ કરાવે તેવી માગણી કરવામાં આવી હતી. સંતો, મહંતો, ભાજપના પદાધિકારીઓ, અન્ય સનાતન ધર્મની સંસ્થાના ઉપસ્થિતિમાં તમામે સંયુક્ત રીતે અધિક કલેક્ટર મિતેશ પંડ્યાને આવેદનપત્ર પાઠવી આ અત્યાચાર બંધ કરવા માટે સરકાર દરમિયાનગીરી કરે તેવી માગણી કરવામાં આવી હતી. સાથોસાથ ઉપેન્દ્ર ઉપાધ્યાય પણ ખાસ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આખું જાણે કલેક્ટર કચેરી એ ભગવા ઝંડાથી ભરાઈ ગયું હતું અને ઠેર ઠેર સૂત્રોચ્ચારો પોકારવામાં આવ્યો હતો અને
નમસ્કાર બધાને. હિન્દુ અસ્મિતા મંચ દ્વારા એક પ્રોગ્રામનું, એક રેલીનું આયોજન થયું છે આજે, અને જેમાં અમે બધા સાધુ સંતો સમગ્ર કચ્છમાંથી આવ્યા છીએ. ઘણા બધા લોકો અહીંયા કચ્છમાંથી આવ્યા છે. એ બધા જે લોકો અમે ભેગા થયા છીએ, ખાસ કરીને બાંગ્લાદેશની અંદર જે લઘુમતીના રૂપમાં રહેલા અમારા હિન્દુ ભાઈ બહેનોના, અમારા સંતો ઉપર જે બર્બરતાપૂર્વક હુમલાઓ થાય છે એનો વિરોધ કરવા માટે બધા ભેગા થયા છીએ. કેમ કે આ એક મેસેજ છે અને મેસેજ એવો છે કે જો આ પ્રકારના હુમલાઓ થતા રહેશે તો કાલ સવારે એનો જવાબ અમારે પણ આપવો પડશે. આ તકે અમે ભારત સરકારને પણ વિનંતી કરીએ છીએ અને મેસેજ આપીએ છીએ કે કોઈક પ્રસ્તાવ પારિત કરવામાં આવે લોકસભાની અંદર અને હિન્દુઓ પર થતા જે અત્યાચારો છે એ બધા બંધ થાય એના માટેની આ રેલીનું આયોજન કર્યું છે. અમે બધા સાધુ સંતો ભેગા થઈને એક આવેદનપત્ર પણ કલેક્ટરશ્રીના હાથમાં આપ્યું છે અને જે આગળ જઈને સીએમ સુધી પહોંચાડશે. ઓમ તત્સત.
આજે હિન્દુ અસ્મિતા મંચ કચ્છ દ્વારા કચ્છ કલેક્ટરને બાંગ્લાદેશમાં જે હિન્દુ સનાતન સંસ્કૃતિના કેન્દ્રો, હિન્દુ સંતો અને હિન્દુ પ્રજા ઉપર જે અમાનવીય કૃત્યો થઈ રહ્યા છે તેના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને સનાતન સંસ્કૃતિની એક માગ છે કે જે બાંગ્લાદેશમાં થઈ રહ્યું છે એ હિન્દુ ઉપર આ અત્યાચારો બંધ થાય એ દિશામાં ભારત સરકાર પગલાં લે અને યોગ્ય નક્કર પગલાં લે એવી માગ સાથે સર્વે સનાતની ભાઈઓ, અખિલ કચ્છ વિરક્ત ષડદર્શન મંડળના તમામ સંતો, સાધુ સંતો સર્વે મળીને આ આવેદનપત્ર કચ્છ કલેક્ટરને આપ્યું છે. અને અમારા સર્વની માગણી છે કે આ માગણીઓ ભારત સરકાર સુધી પહોંચે અને ભારત સરકાર બાંગ્લાદેશની સરકાર ઉપર યોગ્ય દબાણ લાવે અને યોગ્ય પગલાં ભરે. અને આ માધ્યમ દ્વારા હું સમગ્ર વિશ્વને પણ કહેવામાં આવ્યું છું કે જ્યારે વિશ્વની કોઈ પણ ધર્મ ઉપર કોઈ પણ પ્રકારના અત્યાચારો થાય છે ત્યારે સમગ્ર વિશ્વના દેશો આ દિશામાં એક પગલાં લેતા હોય છે. એની વિરુદ્ધમાં હું કહેવા માગું છું કે હિન્દુ સંસ્કૃતિ ઉપર જ્યારે જ્યારે આવા પણ અમાનવીય કૃત્યો થાય છે તો વિશ્વના દેશો કેમ ચૂપ છે? આ દિશામાં પણ આપણે સનાતનના સર્વે ભાઈઓને અને ખાસ કરીને ભારત સરકારને પણ વિચારવું રહ્યું. જો આપણે વિશ્વમાં આપણો સનાતન ધર્મ એમ કહેવામાં આવે છે કે વિશ્વ એકની ભાવના લઈને ચાલતો આપણો સનાતનનો દેશ ભારત જો વિશ્વના દરેક દેશો સાથે રહેતો હોય તો જ્યારે પણ ભારતની પ્રજા ઉપર, ભારતના હિન્દુઓ જે વિદેશમાં રહે છે એમના ઉપર આવા પણ અમાનવીય કૃત્ય થતા હોય ત્યારે વિશ્વના દેશો પણ સાથે મળીને આ દિશામાં ભારત સરકારને સાથ દે અને કોઈ પણ દેશમાં આવા કોઈ પણ કૃત્ય હિન્દુ પ્રજા ઉપર થતા હોય તો એ દિશામાં યોગ્ય પગલાં લે એવી પણ આ માગણી અમે સનાતનના સર્વે લડવૈયાઓ ભારત સરકાર સુધી પહોંચાડવા માગીએ છીએ.